નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ વડોદરા માર્ગ પર કેલનપુર બ્રિજ જર્જરિત, મોટી હોનારત સર્જાય તે પહેલા યોગ્ય પગલાં ભરવાની માંગ. તાજેતરમાં જ આણંદ વડોદરાને જોડતો ગંભીરાનો પુલ તૂટતા 20 જેટલા મૃત્યુ થયા પછી સરકાર સફાળી જાગીને ગુજરાતના પુલોની રિયાલિટી ચેક કરવામાં આવેલ, જેમાં કેટલાય પુલોને ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યા છે. ડભોઈમાં આવેલા ઓરસંગના ચાંદોદ અને કરણેટના પુલોની માર્ગ અને મકાન વિભાગ દ્વારા તપાસણી હાથ ધરાઈ હતી, પણ ડભોઈ વડોદરા જાંબા નદી કેલનપુરના બ્રિજની રિયાલિટી અખબાર માધ્યમોએ તપાસ કરતા કેલનપુર પુલના સળિયા દેખાય છે અને કેટલીક વાર ભારદારી વાહન પસાર થાય તો પોપડા પડતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. પશુપાલન કરતા ઈસમો પાસેથી જાણવા મળ્યા મુજબ પુલે વળાંક લઈ લીધો છે, મતલબ નીચે દબાય છે, જેને લઈ કટોકટી ગમે ત્યારે સર્જાઈ શકે છે. માર્ગ મકાન અને પંચાયત વિભાગના અધિકારીઓ કેલનપુરના જૂના પુલની મુલાકાત લઈ મોટા હોનારત સર્જાય એ પહેલા યોગ્ય પગલાં ભરે એ સમયની માંગ. ડભોઈ વડોદરા વચ્ચે કેલનપુર નદી પરનો જૂનો પુલ આશરે 50 વર્ષ જૂનો હોવાનું મનાય છે, ત્યારે માર્ગ મકાન પંચાયતના અધિકારીઓ પોતાની એસી ચેમ્બર છોડી કેલનપુર બ્રિજની તપાસ કરે એ જરૂરી છે.